જય શ્રી કૃષ્ણ. જય સ્વામિનારાયણ. My name is Bhadani Shrut Mahendrabhai. I studying standard eight at Eklavya Vidya Sankul Sultanpur. I live in Sultanpur. My topic name is આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. અહીં ઉપસ્થિત સર્વેને મારા નમસ્કાર. શ્રી વાલીગણો, આચાર્ય શ્રી, શિક્ષકો તથા વાલા વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો કે આઠમી માર્ચના રોજ આપણે અહીં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવા માટે એકત્ર થયા છીએ. આપ સર્વે મહિલા દિવસ આપ સર્વે મહિલા દિવસને મહિલા દિવસની હાર્દિક શુભકામનાઓ. ભારતીય સંસ્કૃતિમાં ખૂબ જ સુંદર કહેવાયું છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમન્તે દેવતા, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. અર્થાત જ્યાં નારીની પૂજા અને સન્માન થાય છે ત્યાં દેવતાઓનો વાસ હોય છે. જ્ઞાન વિજ્ઞાનનું ક્ષેત્ર હોય કે લોકતંત્ર અને રાજનીતિ, આજના સમયમાં દરેક ક્ષેત્રે નારીઓ આગળ છે. જિંદગીના જિંદગીના રંગમંચ પર રિહર્સલ વગર જિંદગીના રંગમંચ પર રિહર્સલ વગર દરેક ભૂમિકા સફળતાપૂર્વક નિભાવતું ઈશ્વરનું અદ્ભુત સર્જન એટલે નારી. ઈશ્વરનું અદ્ભુત સર્જન એટલે નારી. દરેક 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 સ્ત્રી પોતાની રીતે વિશેષ હોય છે. તે ઘરમાં હોય કે ઓફિસમાં, તે પોતાના બાળકોની અને તેમના ઘરની દેખભાળમાં મહત્વની ભૂમિકા ભજવે છે. તે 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 ક્યારેક મા, ક્યારેક બહેન અને ક્યારેક દીકરીના રૂપમાં આપણા જીવનમાં ખૂબ જ મહત્વનું મહત્વની ભૂમિકા ભજવે છે. એટલા માટે આપણે તેમની જરૂરથી પ્રશંસા કરવી જોઈએ અને તેમનું સન્માન કરવું જોઈએ. તે જેણે જીવનમાં કર્યો છે ફક્ત ત્યાગ જ, જેણે જીવનમાં કર્યો છે ફક્ત ત્યાગ જ, જે જીવી છે તો બસ બીજા માટે, જે જીવી છે તો બસ બીજા માટે, તો તો છે ને તો તેને શા માટે પળે પળે ધિક્કાર છે? તો તેને શા માટે પળે પળે ધિક્કાર છે? તેને પણ સન્માનથી જીવવાનો અધિકાર છે, તેને પણ સન્માનથી જીવવાનો અધિકાર છે. ફરી એકવાર આ મહિલા દિવસની મહિલાઓને હાર્દિક શુભકામનાઓ.